નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi GK educationમાં. આજના વિડીયોમાં આપણે કોઈપણ વ્યક્તિએ આધારકાર્ડ અપડેટ કરવા આપ્યું હોય અથવા તો આધારકાર્ડ સ્ટેટસ કઈ રીતે ચેક કરવું તેના વિશે જોઈશું. સૌપ્રથમ આપણે કોઈપણ બ્રાઉઝર ખોલીશું, તેમાં માય આધાર સર્ચ મારશું તો પહેલી વેબસાઇટ દેખાય છે માય આધાર, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેને નીચે સ્ક્રોલ કરતા જઈશું એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં ડાઉનલોડ આધાર પર ક્લિક કરવાનું રહેશે. તો આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં જે વ્યક્તિનું આધાર કાર્ડનું સ્ટેટસ ચેક કરવાનું છે અથવા ડાઉનલોડ કરવાનું છે તેનો આધારકાર્ડ નંબર નાખવાનો રહેશે, કેપ્ચા ફિલ કરવાનો રહેશે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. આ આધારકાર્ડ નંબર ઉપર જેનો મોબાઈલ વેરિફિકેશન હશે તેના ઉપર ઓટીપી હશે. ઓટીપી ફિલ કરીશું એટલે આ રીતે ઈ આધાર પીડીએફ ડાઉનલોડ થઈ જશે. આ પીડીએફ તમે ઓપન કરશો એટલે ઓપન નહીં થાય. આ રીતે ઇન્ટરફેસ ખુલશે. This file protected, એ રીતે તમારે પાસવર્ડ નાખવાનો રહેશે. તો તેમાં પાસવર્ડ કયો નાખવો? તો તમારે આધાર કાર્ડમાં જે નામ છે પ્રથમ તેના ચાર આંકડા અને તેની જન્મની સાલ નાખવાની રહેશે, પાછળની ચાર આંકડા, એટલે આઠ આંકડાનો પાસવર્ડ થશે. દાખલા તરીકે ઠાકોર હોય પ્રથમ તો ટી એચ એ કે અને બે હજાર ઓગણીસ. આ રીતે તમે ઓપન કરીશો એટલે પીડીએફ ઓપન થઈ જશે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Video ગમે તો વિડીયોને લાઇક કરજો.